પશ્ચિમ કચ્છમાં છેલ્લા ઘણા સમયથી ખનીજ ચોરીની પ્રવૃત્તિ બેફામ બની છે. તેની સામે જવાબદાર એવા ખાણ ખનીજ વિભાગ દ્વારા પગલાં ન લેવાતા હોવાની રાવ છે. આ વચ્ચે પોલીસે સરહદી લખપત તાલુકામાં ખનીજ ચોરી અટકાવી છે અને ખાણ ખનીજને બોલાવી 67,000નો દંડ પણ કરાવ્યો હતો. એસપી વિકાસ સુંડાએ જિલ્લામાં ગેરકાયદેસર ખનીજ ચોરી અટકાવવા સૂચના આપી છે, જે અનુસંધાને એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે દયાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાતમી આધારે લખપત તાલુકાના ડેણમા ગામે દરોડો પાડવામાં આવ્યો હતો. અહીં સર્વે નં 18 પૈકીમાં બેન્ટોનાઇટનો જથ્થો રાખેલ હતો, જે જથ્થામાંથી બિનઅધિકૃત રીતે બેન્ટોનાઇટનો નિકાસ કરવામાં આવતો હોવાની બાતમી આધારે કાર્યવાહી કરાઈ હતી. તેથી એલસીબીએ ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતાના અધિકારીને સ્થાનિક જગ્યાએ બોલાવી તપાસ કરતા પરમિટ વિસ્તારમાંથી 125.659 મેટ્રિક ટન બિનઅધિકૃત રીતે નિકાસ કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું હતું. જેથી લીઝ ધારક અબડાસા લખપત સરહદી વિસ્તાર વિકાસ ટ્રસ્ટને બિનઅધિકૃત બેન્ટોનાઇટ નિકાસ કરવા બદલ ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતા દ્વારા 65,901નો દંડ કરી રકમ વસૂલવામાં આવી છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ સ્થળે તળાવ ખોદવાની મંજૂરી લેવામાં આવી હતી, જેમાં ખોદકામ દરમિયાન બેન્ટોનાઇટ મળી આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે પશ્ચિમ કચ્છમાં ગેરકાયદે ખનીજ ચોરી અટકાવવાની પ્રથમ જવાબદારી ખાણ ખનીજ વિભાગની છે, પણ આ વિભાગ દ્વારા નામ માત્રની કાર્યવાહી થતી હોવાનો આક્ષેપ છે. અવારનવાર પોલીસ દ્વારા ખનીજ ચોરી પકડી લેવા સાથે રોયલ્ટી વગર ખનીજ પરિવહન કરતા વાહનો પણ કબજે લેવામાં આવે છે. ખનીજ ચોરીના કારણે સરકારી સંપત્તિ લૂંટાય છે, ત્યારે ખનીજ વિભાગે હરકતમાં આવી કાર્યવાહી કરવી જોઈએ તેવું જાગૃત નાગરિકો જણાવી રહ્યા છે.